તલોદ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા તલોદ નગરપાલિકા રક્ષાબંધન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠાના તલોદ શહેર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. તલોદ નગરપાલિકા પ્રમુખ, કોર્પોરેટર સભ્યો હાજર રહ્યા. આ પ્રસંગે તલોદ ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર દ્વારા સૌ મહેમાનો અને પદાધિકારીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને બ્રહ્માકુમારીના બહેનો દ્વારા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવવામાં આવ્યું અને તે બાદ શહેર ભાજપ હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો અને સ્ટાફને કુમકુમ તિલક કરી, રાખડી બાંધી તેમની રક્ષા અને વ્યસન મુક્તિ થાય તે માટે પ્રાર્થના કરી. આ પ્રસંગે તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, ચીફ ઓફિસર સાવીબેન સોની, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, નગરપાલિકા કોર્પોરેટર પ્રકાશસિંહ ઝાલા, મુકેશભાઈ પટેલ, દિલીપકુમાર ચૌધરી, હરેશભાઈ ચૌધરી, ગુણવંતસિંહ સોલંકી, પૂર્વ કોર્પોરેટર મહેશભાઈ ચાવડા, તલોદ શહેર ભાજપ કોષાધ્યક્ષ પરેશભાઈ શર્મા, પૂર્વ શહેર ભાજપ મંત્રી કાંતિભાઈ પ્રજાપતિ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સંચાલન તલોદ નગરપાલિકા હોલ ખાતે કાંતિભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.